સવાર સવારમાં ભાઈ બીજું કાંઈ કામ કર્યા પહેલાં તૈયાર થઈને ડાયરેક્ટ આવી ગયો છું. આ બોક્સમાં 35,000 રૂપિયા મેં મૂક્યા હતા, એમાંથી 27,000 રૂપિયા છે ને ઉંદર લઈ ગયો. મારી ગાડીમાં ઉંદર રહે છે, એટલે ઘણા ટાઈમથી ઘરેથી બધા કહેતા કે દવા મૂકી દે, પણ મને એમ થતું કે ભાઈ એવું પાપ ક્યાં કરવું આપણે. પણ આમાંથી 27,000 રૂપિયા લઈને ઉંદર અંદર વયો ગયો. કાલ મને આમાંથી 500ની નોટ એક મળી. પછી મેં ઘણું બધું ખોલવાની ટ્રાય કરી, પણ આપણીથી કાંઈ ખુલ્યું નહીં, એટલે ડાયરેક્ટ ગેરેજ જ આવી ગયો છું. એટલે હવે ખોલીને પછી જોઈએ ભાઈ કઈ રીતની કઈ હાલતમાં પૈસા છે. પૈસા એમાં છે મને લગભગ 99% વિશ્વાસ છે, કેમ કે એક નોટ જડી એમાંથી, એટલે બાકી તો નકર એમ થાત કે ભાઈ કોઈક લઈ ગયું હશે કે XYZ બીજું કંઈક થયું હશે, પણ એમાં તો હશે જ તે એવું મને લાગે છે. અને જે મારી હારે મિત્રો હતા, 5 મિત્રો હતા બીજા, એ બધા વિશ્વાસપાત્ર હતા, એટલે એવો કોઈ પ્રશ્ન નહોતો કે ભાઈ એ કોઈ લઈ એવું. એટલે આમાં જ હશે 99%. જોઈએ હવે ખોલાવીને પછી ચેક કરીએ. ગાડીનું આખું ડેશબોર્ડ કાઢી નાખ્યું છે અંદરથી. જોઈએ હવે પૈસા મળે કે નહીં. ખોલી પૈસા મળી ગયા છે. જોવો તમે, આ કોઈકને કીધું હોય ને કે આ 52 નોટું ઉંદર લઈ ગયો તો આ કોઈ માને નહીં. આ તમે જોવો, ઉંદર કોઈ દી 52 નોટું લઈને અહીંયા સુધી ગળી શકે? આ તમે ખાલી એકવાર જોવો, આ એટલી નોટું ઉંદરડાના મોઢામાં આવે. આ નસીબ આવો હોય ને બધું જધાવાનું, ત્યારે આવું બધું થાય. 500 500 ની 52 નોટું લઈને આમાં ગળી ગઈ. તમે વિચાર કરો કે સમય મારો કેવો ખરાબ હશે. કાંઈ વાંધો નહીં, મળી ગયા છે એટલે વાંધો નહીં. હવે આ બધી નોટું છે ભાઈ અંદરથી કાઢી, તમે જોવો. આ કાપી ગયો છે, એક આ નોટ કપાઈ ગઈ છે. હજી પૈસાને તો મારી પાસે રહેવું જ નથી, ભાગે છે. બાકી એટલી નોટું ઉંદરના મોઢામાં આવે એવું હું ન માનું. હવે જે કાંઈ ગમે એ રીતે લઈ ગઈ. અત્યારે જો આ ભાઈ ખૂબ મહેનત કરીને અંદરથી પૈસા મને કાઢી દીધા છે. ખૂબ રેડી માણસ છે ભાઈ, કાંઈ ઘટે નહીં એમાં. વાંધો નહીં, હવે ભેગા કરી લઈ અને મૂકી દઈ ખિસ્સામાં પાછો. તો ભાઈ પૈસા બૈસા કાઢીને હવે છે ને ફિટ કરી દઈ છે એ બધું. અને આ ભાઈ છે શ્યામભાઈ કુચા. વાતમાંથી વાત નીકળી અને એમાંથી ભાપ નીકળી, એટલે કે અમે બે હારે એક સ્કૂલમાં ભણતા હતા, અલગ અલગ સ્ટાન્ડર્ડમાં હતા પણ એક સ્કૂલમાં ભણતા હતા. એ પછી ઓળખાણ નીકળી. મને શરૂઆતમાં લાગતું જ હતું એવું ક્યાંક જોયેલા છે ભાઈને, પણ પછી વાતમાંથી વાત નીકળી અને ભાઈએ કીધું કે અમે આપણે હારે જ ભણતા કુંભારિયા એક જ સ્કૂલમાં. એટલે પૈસા પૈસા મળી ગયા છે. હવે થોડોક નાસ્તો બાસ્તો કરી અને પછી વ્યવસ્થિત હરખું ફિટ કરી નાખીને ગાડી બાડી ધોવરાવી નાખી. ઘણા ટાઈમથી બધું એમને પડેલું છે. ઉંદરડો તો હજી દેખાણો જ નથી કેવડો હોય ને કેમ પૈસા લઈ ગયો હોય મારું રામ જાણે. આપણા મોઢામાં લઈને જવું હોય ને તો આપણે વિચાર કરવો પડે, એ ઉંદર લઈને હોય. કાંઈ વાંધો નહીં. અને જીવનમાં એક વસ્તુ આજ શીખવા મળી કે જ્યારે તમે વાતું કરતા રહો ને તો એ વાતમાંથી ને વાતમાંથી ક્યાંક તમારી ઓળખાણ મળી જાય ને ઘણા બધા કામ થઈ જતા હોય છે. એટલે આ ભાઈ ઓળખાણ થઈ ગઈ અને આપણું કામ એ વ્યવસ્થિત પૂરું થઈ જાય હમણાં. હાલો નાસ્તો બાસ્તો લઈ આવું ને સોડા બોડા પી બધા.
પછી પાછું કરીએ કામ શરૂ. તો ભાઈ નાસ્તો લઈ આવ્યા છે બધા માટે, થમ્સઅપ ને સમોસા, બધાને મોજ કરાવી દેવાની છે હમણાં. આવી ગયા છે નાનપણના મિત્ર, આ ભાઈ કુંભારિયા ભણતા એટલે ઓળખાણ કઢાવવા બોલ્યા છે. હરિયાણાની ગાડી લઈને આવ્યા છે. હવે જઈએ અંદર મળીએ. તમારી ગાડીમાં શું કામકાજ શરૂ છે ઉંદરડાનું? ઉંદરડાનું શું કામકાજ શરૂ?
હવે અંદર કામકાજ તો રૂમાલ લેવું અંદર કઈ ગયેલા છે કાઢવાનું
મારા તો મોજા લઈ જા, ઓલું બ્લુટૂથ નું ખોખું લઈ જા, બાકસ પીડ્યા હોય તો બાકસ લઈ જા, કેટલી વસ્તુ અંદરથી કાઢી. એટલે ભાઈ ખરેખર તો આ ઉંદરડાનો ત્રાસ છે હો ભાઈ. આ ગણપતિ દાદાનું વાહન છે પણ આ અઘરું ભાઈ, એમાં કઈ ઘટે નહીં. વાવાઝોડું છે અત્યારે. હાલો મળીએ જઈ ઓલા. ગાડીમાં કમ્પ્લીટ ફિટિંગ બીટિંગ બધું થઈ ગયું છે. હવે એસી નો ગેસ નખાય છે અને બધા ભાઈઓએ ખૂબ મદદ કરી વ્યવસ્થિત ગાડી ફિટ કરાવવામાં, ખોલવામાં, પૈસા ગોતવામાં. અને જે ભાઈ પાછા ખોલવા વાળા હતા એ મારી હારે ઓલરેડી નાનપણમાં ભણતા હતા, હું જે સ્કૂલમાં ભણતો હતો એ સ્કૂલમાં. એટલે ખૂબ ભાઈ સાથ સહકાર બધાનો અને સપોર્ટથી આપણા પૈસા આપણને મળી ગયા છે. અને હવે ગાડી રેડી થઈ જાય પછી તમને દેખાડું કે કેવી લાગે છે. ગાડીને થોડુંક દૂધ પાવાનું છે, ટોટી લઈ આવ્યા છે ભાઈ શ્યામભાઈ. દૂધ બૂધ પાઈ દે એટલે થોડીક વ્યવસ્થિત હાલે. જો ટોટીમાં એ દૂધ હમણાં અંદર જાય. દૂધ નથી, મજાક કરું છું, એ ઓઇલ છે એસી નું. હવે આ એસીમાં ઓઇલ આવે એ મને પહેલી વાર ખબર પડી. ગેસ આવે એ તો ખબર હતી, પણ આ એસીમાં ઓઇલ આવે એ પહેલી વાર ખબર પડી. આવું એટલું એવું નાનું એવું ઓઇલ આવે. ઘણું બધું આ જીવનમાં એવું છે કે આપણને ખબર ન હોય, એટલે ઘણું બધું જાણવું પડશે એવી, ત્યારે વ્યવસ્થિત સરખી જિંદગી આપણે જીવી શકશું એવું મને લાગે. અને હવે પછી નાખવાનો છે એસી નો ગેસ. એટલે એક વાત તો ફાઇનલ થઈ ગઈ કે ગાડી તે હવાના લીધે જ હાલે, તો થોડીક હવા તો બધાય માણસોમાં હોવી જોઈએ, પણ પોતાની, બીજાની નહીં. અને પછી ઓવર ન હોવી જોઈએ, નકર ઓવર હોય તો પાછું બધું ફાટી જાય. એટલે આપણા લેવલ પ્રમાણે હવા આપણી અંદર રાખવાની, વધારે પડતી રાખવાની નહીં, તો જીવનમાં મજા આવે, બાકી પછી ફાટી જાય બધું. ગાડી ભાઈ ધોવા બોવાનો ટાઈમ નહોતો ગેરેજ વાળા પાસે, એટલે એમને એમ લઈને વહી આવ્યા છીએ. અને પેટ્રોલ બેટ્રોલ નખાવી દીધું છે. હવે કંઈક થોડો કાંટો ઉપર ચડ્યો, કેમ કે પૈસા ચડી ગયા છે એટલે, નકર તો હજી ચડત નહીં. અને હવે લગભગ આપણે અહીંથી જવાનું થાય ભાવનગર ડાયરેક્ટ. એક મિત્ર છે, એમના ડોટરનો બર્થડે છે, એટલે ફોટોગ્રાફી કરવાની છે. તો હવે પહેલાં તો ઘરે જઈ અને વ્યવસ્થિત તૈયાર બૈયાર થઈ જાય, કેમ કે હાલ બે હાલ થઈ ગયો છે. પછી મળીએ આગળ આપણે. ગાડી ધોવાણી બોવાણી તો નથી, પણ એસી ગેસ, ડેશબોર્ડ બાર જે ખોલીને ફિટિંગ કર્યું એ, અને કુલિંગ ઓઇલ, એના ટોટલ છે 2700 રૂપિયા. પણ આપણા જે પૈસા ખોવાના હતા ઉંદર દાદા લઈ ગયા હતા એ મળી ગયા છે. અને હવે આપણે તૈયાર બૈયાર થઈ જવાનું છે. અને આ આપણું ઘર છે, બહુ હેવી. આ ઉપર આપણી મઢુલી છે.
અને તૈયાર થઈને આપણે જવાનું છે ભાવનગર. પણ હવે ફોર વ્હીલ લઈને નથી જવાનું, કેમ કે આપણી પાસે પેટ્રોલનો બાજરો એટલો બધો હોય નહીં, એટલે ટુ વ્હીલ લઈને જવાનું છે. અને ભલે થાકી જાય પણ જવાનું છે. અને બધા હતા ત્યારે તો ફોર વ્હીલ લઈને જતા હતા, કેમ કે આપણા લીધે જે આપણી હારે કામ કરતા હોય એને તકલીફ ન પડે એટલે ફોર વ્હીલ લઈને ગયા હતા. પણ હવે આપણને તકલીફ પડે તો એનો કાંઈ આપણને વાંધો નથી, કેમ કે આપણને સહન કરવાની આદત છે. શું કેવું બા તમારું? જય માતાજી.
હાલો, કલર કામ કરવા આવી જાઓ, લગનમાં કલર કામ હાલે.
<laughs> અને આ જો બે અત્યારે ફોટા પાડીને સવારે આવી ગયા છે. ચુંદડી ઓઢાડવાના ફોટા પાડવાના હતા, ફોટા પાડીને આવ્યા છે અને આરામ કરે છે. હજી સાંજે પાછું જવાનું છે પીઠીમાં. તો ચાલો હવે આપણે જવાનું છે ભાવનગર, તો રસ્તામાં મળીએ, બરોબર? તો ભાઈ ભાવનગરને બદલે આવી ગયા છીએ આપણે ક્યાં? સાંજણવાવ ગામ છે, રાભડાની બાજુમાં, વાંગરની બાજુમાં. અને ભાવનગર ધર્મેશ, જયસુખ અને મનીષ ગયા છે. અને અહીંયા અમે જો આ સુનિલભાઈ છે, આ અનિલભાઈ છે, સુરતથી આવ્યા છે, બહુ હેવી ફોટોગ્રાફર છે. અને ટૂંકમાં આમ બહુ બધી વાતમાં માહિર માણસ છે, ક્યાંય અટકે નહીં એવો માણસ, ગમે ત્યાં પૂગવાનું હોય તોય પૂગી જાય એવો માણસ. એટલે આ ગામ તો અમે જોયું નહોતું, હું અહીંયા મવા રહું તોય, પણ આપણે અનિલભાઈ પુગાડી દીધા છે. અને સુનિલભાઈના વાળ થોડાક વિખાઈ ગયા છે વાતાવરણના કારણે, ઠંડીના કારણે. અને ભાઈ જેકેટ બેકેટ કાંઈ પહેરી નથી આવ્યા, પણ તોય હિંમતવાળા કહેવાય. અઘરી વાત છે આવી ટાઈટમાં એવી રીતે એમને એમ નીકળવું એટલે. પણ કાંઈ વાંધો નહીં, હવે જોઈએ આપણે કઈ રીતે પીઠી છે અને દાંડિયા રાસ છે, કામ પતાવીએ અને મળીએ પછી. તો ભાઈ પીઠી પતાવીને આવી ગયા છીએ ઘરે અને સુનિલભાઈ હાવ થાકી ગયા છે એવું લાગે છે. અને હજી ધર્મેશ, મનીષ અને જયસુખ એ બધા આવે છે. ભાવનગર હતા, ફોટોગ્રાફી કરવા ગયા હતા. તળાજા તો વટી ગયા છે, હમણાં પૂગી જાય પછી બધાને મળી અને પછી આપણે વિડીયોનો એન્ડ કરીએ. થાકી તો ગયા છીએ પણ આવે ત્યાં સુધી ઘડીક રાહ જોઈએ. તો ભાઈ જો ધર્મેશભાઈ, મનીષભાઈ અને જયસુખભાઈ આવી ગયા છે અને સુનિલભાઈ પણ જાગી ગયા છે. અને ભાઈ વાત જવા જો, કેમ કે એક જગ્યાએ જમણવારમાં ગયા હતા ને, કેટલી આઈટમ હતી જમવામાં જઈશું?
22 થી 25.
એટલે ભાઈ ઘણી બધી આઈટમો હતી. મારા મિત્રના ડોટરનો બર્થડે હતો, એના ફંક્શનમાં વ્યવસ્થિત સારું જમણવાર છે, એટલે રેસ્ટોરન્ટમાં હતું. તો 22 થી 25 આઈટમ હતી અને ભાઈ બધા જમવા ગયા, એટલે કે આવું જમણવાર ક્યારે આપણે જોયું નહોતું એવું છું ને. તો જમણવાર જોયું અને એ લોકોને એ જ ન ખબર પડી કે કઈ આઈટમ કયા ડબ્બામાં છે. બધા ડબ્બા ઢાંકેલા હતા ને.
એટલે ભાઈ કઈ વાંધો નહીં. આવું બધું છે અમારા જીવનમાં ભાઈ. અમે ગામડાની શું કહેવાય નાની એવી હસ્તી, આમ પણ બહુ મોટી, પણ કાંઈ વાંધો નહીં, જે કઈ હોય. તો હવે વીડિયો અહીંયા જ એન્ડ કરી છે. મળશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, ભારત માતા કી જય.